ભૂતપૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા આજે વલસાડમાં છે. પહાડીના ખેરલાવમાં પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના સદસ્યતા અભિયાનમાં ઉપસ્થિત રહ્યા. જિલ્લામાં પાર્ટીના નવા સંગઠનની રચના કરી, હોદ્દેદારોની વરણી કરી. એક જજના ઘરેથી મળેલી કરોડોની રોકડ રકમ મુદ્દે વાઘેલાએ નિવેદન આપ્યું. આવા ભ્રષ્ટ જજોને દિલ્હીના ચાંદની ચોક વચ્ચે ઊભા રાખી મારવા પડે. ભાજપને અસામાજિક તત્વોની પાર્ટી ગણાવી ધર્માંતરણ મુદ્દે પણ વાઘેલા વર્ષ્યા. ધર્માંતરણ મુદ્દે હિન્દુ સંગઠનો માત્ર દેખાડો જ કરે છે તેવું નિવેદન આપ્યું. ખ્રિસ્તી મિશનરીઓ દ્વારા થતું ધર્માંતરણ અટકાવવા મેં રજૂઆત કરી હતી, શંકરસિંહ વાઘેલાએ કહ્યું. કેશુભાઈની સરકાર વખતે મેં રજૂઆત કરી. આદિવાસી વિસ્તારોમાં શિક્ષણ સહિત પ્રાથમિક સુવિધાઓ વધારવા માટેની રજૂઆત કરી હોવાની વાત પણ કરી.
Gujarat માં બહુ મોટું એક શૂન્યાવકાશ. રૂલિંગ પાર્ટી બીજેપી ત્રીસ વર્ષથી એક ચક્રી શાસનમાં ભ્રષ્ટાચારની બોલબાલા, ગુંડાગીરીની બોલબાલા, મારામારી, હા ના બધું થઈ ગયું. અને કોંગ્રેસમાં રાહુલ ગાંધી પોતે કહે છે કે મારી પાર્ટીમાં તો બધા ભાજપ પર જ ભરી ગયા છે, તો પ્રજાએ જવું ક્યાં? એવા ઠેકાણે આ વેક્યુમ પૂરું કરવા માટે really Prajashakti Democratic Party, for the people, of the people, by the people, તો ફોર the people જેને કહેવાય, પ્રજા માટે, એ પ્રજા માટે અમે આ શરૂ કરેલી છે. હા, એ વિસાવદર અને કડી પણ વિધાનસભા છે, એના માટે પર્યવેક્ષક જેને કહેવાય ઓબ્ઝર્વર, બંને ઠેકાણે અમે નિયુક્ત કર્યા છે. લગભગ પંદર દિવસ પહેલા નિયુક્ત કર્યા છે. એનો સર્વે આવશે એટલે વિસાવદર અને કડી એ અનામત સીટ છે, બંને વિધાનસભા અમે કોન્ટેસ્ટ કરીશું. ધર્માંતર એ વ્યક્તિગત વિષય છે બધો. પ્રજાને એવી સગવડ આપો કે એને આમ તેમ થવાનું મન ન થાય. તો ત્યાં સુધી કહો કે ભાજપ વાળા તો ભાજપની સગવડ આપો કે બીજે જવાનું મન ન થાય. અત્યારે તો આ સરકારથી ત્રાસી ગયા છે લોકો, અને પ્રજા જે દુઃખી હોય અને ક્રિશ્ચન મિશનરીઝ કંઈક એમને સગવડ આપતી હોય, ધર્મ પરિવર્તનના જે કારણો હોય દૂર કરો, જેથી કરીને ગરીબ ટ્રાઇબલ આમથી આમ ન થાય. એ કરવું નથી અને એલિગેશન કરવા છે. સરકારી અસરકારકતા, સરકારની અસરકારકતા ન હોય અને સરકારમાં ગુંડાઓની ભાગીદારી હોય, દલાલો હોય, ચીટર લોકો હોય, બળાત્કારીઓ હોય, તો એમાં ક્યાંથી અપેક્ષા તમે રાખો કે સરખું સારું ચાલે? તો સવાલ જ નથી આવતો. ભાજપની વાત કરું, જે રૂલિંગ પાર્ટી ત્રીસ વર્ષથી દુનિયાભરમાં ગુંડાઓનો ભંડાર છે, ત્યાં બળાત્કારીઓને બળાત્કારીઓને સ્વાગત કરાય, જેને પથરા મારવાના હોય એને મારા મારે. આવી પાર્ટી પબ્લિકમાં ત્રાહિમામ અમને કોઈ કહેનાર નથી, કહેનાર ડરે કે અમારો વારો આવશે. એટલે અમે કે નીડર બનો અને પછી લીડર.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.